તો મિત્રો આપણે સીધા પાનેરાથી અહીંયા Tithal beach ઉપર આવી ગયા છીએ અને અહીંયા જો ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે. પાર્કિંગનો કોઈ ચાર્જ નથી, ફ્રીમાં છે. હવે અહીંયા કોઈ હેલ્મેટ ગાડી ઉપર રાખતા નથી, એટલે આપણે હેલ્મેટ હારે લઈ લીધું ને ભૂમિને આપી દીધું. <laughs> પહેરી લે ને એવું લાગે તો
આ માં હું થોડી કઈ બેહું, તમે રાખો.
પહેલે પહેલે. તો હવે બીચ ઓલી બાજુ છે, તો બીચ ઉપર જઈએ આપણે દરિયા કિનારે થોડો. તો મિત્રો અહીંયા જેવું શું કહેવાય, નાગવા બીચ છે ને એની જેવું છે, જો કે હાવ એવું તો નહીં પણ એની જેમ છે બધું. આ ઝાડવા થોડાક છે ઊંચા ઊંચા અને બધા ગાડીઓ અહીંયા ઉપર પાર્કિંગ કરી દીધી છે. તો મિત્રો જો મારી વાહે બધો Tithal beach છે અને તડકો ફૂલ છે. તો જઈ પહેલાં તો કંઈક ખાઈ આવી, કારણ કે પાનેરા તો મેં 10 વાગી જશે એટલે કંઈ નાસ્તો બાસ્તો કંઈ ખાધું નહોતું. અહીંયા થોડુંક જમી આવી, કંઈક નાસ્તો બાસ્તો કે પાઉંભાજી મળી જાય તો. જો અહીંયા તો આ બધા સ્ટોલ ને એવું તો છે જ તી. જો નાસ્તાની તો લાડ બધી દુકાનોના સ્ટોલ છે જ્યાં દેખાય ના. સ્પેશિયલ છે ને ભાઈ એન્જોય માટે આ બીચ Tithal beach બનાવેલો છે, ખાલી એન્જોય. તો મિત્રો અહીંયા પાણીપુરીને એવું કારુનું આપણને મળ્યું છે, તો એક વસ્તુ આપણને એમ લાગે કે આવી છે તો પાણીપુરી ખાઈ લઈ જઈએ ઇન્જર ખાવા. મિત્રો આપણે પાણીપુરી મગાવી છે તો પાણીપુરી ખાઈ લઈએ. તો આપણી પાણીપુરી આવી ગઈ. પહેલાં છે ને મિત્રો આપણે ટચ કરવા મગાવી છે એક ડીશ, તમને એમ થાય કે એક ડીશનો ઓર્ડર કેમ કર્યો.
પેલા હું કરું?
એમાં એવું છે મિત્રો, આપણે જ્યાં અજાણ્યા જઈને ફરવા ત્યાં પહેલાં એક કાદી ડીશનો ઓર્ડર કરાય, પછી ભાવે તો બીજી ઓર્ડર કરાય. હા, પહેલાં ટેસ્ટ કરી, સારી લાગે તો બીજી મગાવશું. તો મિત્રો આપણે પાણીપુરી ખાઈ અને સીધા આવ્યા બરફ ખાવા. આપણે બરફનો ઓર્ડર કર્યો, 30 રૂપિયાવાળી ડીશ છે ને બીજી 60 વાળી, તો આપણે 30 વાળી ઓર્ડર કરી છે. અને પાણીપુરીમાં તો બહુ કંઈ જામ્યું નહીં, એટલે પહેલાં અખતરો કરવા આપણે એક ડીશ ઓર્ડર કરી હતી. તો આપણો બરફ આવી ગયો છે. આ 30 વાળો બરફ છે. એ ભાઈ તો કહેતા હતા 60 વાળો, પણ મેં કીધું પહેલાં 30 વાળો ટચ કરી, નહીંતર પછી પાણીપુરી જેવું થાય. કાંઈ વાંધો નહીં, બરફ ખાઈ લઈ પછી તમને બીચ બતાવું, દરિયા જાય. તો મિત્રો તો આ છે Tithal beach, દરિયા કિનારે આવી ગયા આપણે.
હેઠે ન જવું.
હેઠે શું જાય? આજે મિત્રો હોળી છે ને એટલે જો બધા ધૂળેટી રમે છે અને બધા પાછા દરિયામાં નાવા જાય.
તો મિત્રો, આપણે દરિયા કિનારે જઈને વી આવ્યા છીએ આ બાજુ, કારણ કે અહીંયા કાંઈ બહુ ખાસ તો છે નહીં, થોડોક આમ તો દરિયો છે. તો છે ને આપણે અહીંથી સીધા જઈ માં વિશ્વંભરી જે ધામ તીર્થધામ બનાવેલું છે ત્યાં જઈએ અને ત્યાં જઈને તમને સીધા મળી, કારણ કે હાસુ તો ત્યાં જ આપણે જોવાનું છે અને માતાજીના દર્શન કરવાના છે. અહીંયા તો ખાલી એમથી એમ ખાલી તમને બીચ બતાવવા આવ્યા હતા, કારણ કે રસ્તામાં આવે એટલે મેં લઈ લીધું હતું. તો અહીંયા એટલું તમને બતાવી દીધું. હવે અહીંથી સીધા આપણે ત્યાં જઈને મળીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે મા વિશ્વંભરી તીર્થધામમાં પૂગી ગયા છીએ. જો તો મિત્રો, અમે હવે જમીને સીધા મારી પાસે માતાજીનું મંદિર દેખાય એમ અમે જતા, પણ વિડીયો ઉતારવાની મનાય છે. તો અમે એમાં દર્શન કરીને બહાર વ્યા છીએ. ઓલા પણ અહીંથી જતા અંજર. તો હવે બહારથી ફોટા પાડવાની ઓલી છે, તો બહાર ફોટા બધા પાડે છે, અમે પાડી લીધા. હવે આગળ જઈએ, ઓલી બાજુ ગોવર્ધન છે ત્યાં. તો આ બધી તો બેહવાની જગ્યા છે, ત્યાં તડકો છે એટલે ઓલા બધા ઝરૂખા બનાવેલા છે, એમાં બધા બેસે છે. મિત્રો, હવે જઈએ છીએ આપણે ગોવર્ધન બાજુ, કૃષ્ણ ભગવાનના દર્શન કરવા. ટચલી આંગળી પર ગોવર્ધન ઊંચો કરેલો છે, એ તમને જઈને બતાવું છું.
અહીંયાથી જ પાડો, અહીંયાથી જ પાડો.
વૈકુંઠ ધામ. તો મિત્રો, આપણે વિશ્વંભરી માતાના દર્શન કરી અને આ બાજુ ગૌશાળા છે, બાજુ વીએ. મારી પાસે તમે જોઈ શકો, ઓલી બાજુ ગૌશાળા છે ને આ બાજુ રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી છે, તમને બતાવું.
મને દેખાય.
એની પહેલાં જો અહીંયા એક તોપ મૂકેલી છે, ઓલી બાજુ નાના નાના નાની નાની ગાયું છે ને આ બધી ગૌશાળા છે. તો કે અંદર બધી પ્રતિબંધ છે, એટલે આપણે કાંઈ આગેથી ઉતારવા દે છે, બાકી અંદર તો મનાય છે. અહીંયા જો હનુમાનજી છે, રામ ભગવાન છે, સીતામાં છે અને લક્ષ્મણજી છે. બધું વન છે.
ભૂમિ તો ગ્લાસ લઈને બેઠી, લસ્સીનો ગ્લાસ.
લસ્સી પીવાની છે ગ્લાસ.
એનો ગ્લાસ છે.
લસ્સી પીધી મેં નહીં હું ગોપાલે.
આમાં ભૂમિએ લસ્સી પીધી ને તો ગ્લાસ કે ઘરે લઈ જવા સારો છે, તો લેતા જાય બીજું હું.
પણ રાખો, અહીંથી રાખો ને, આમ અહીંથી બતાય છે.
જો મિત્રો, આ ગૌશાળા છે. જો ગાઉની માથે પંખા ફરે અને સરસ મજાની જગ્યા બનાવેલી છે. તો મિત્રો, આપણે દર્શન કરી અને આવ્યા છીએ આ બાજુ બહાર રોડ કિનારે. તો મિત્રો, મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, જય માતાજી, આવજો.